વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા કોને મિત્ર ન બનાવવો આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ઈસબ નીતિ કથામાં એક કથા આવે છે. કથા એવી છે કે એક સમયની વાત હતી, બે મિત્રો ઘોર અરણ્ય એટલે કે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. એવામાં બંને મિત્રોએ જોયું કે દૂરથી એક રીંછ આવી રહ્યું છે. હવે રીંછ તો સ્વભાવથી જ માંસભાજી હોય છે, માંસભોગી હોય છે. એટલે એ બંને મિત્રોએ મનમાં વિચાર્યું કે જો રીંછથી બચવાનો પ્રયાસ ન કરશું તો આ રીંછ આપણે મોતને ઘાટ ઉતારી દેશે. એટલે આ બે મિત્રોમાંથી એક મિત્ર હતો ને, એને ઝાડ ઉપર ચડતા આવડતું હતું, એ શીઘ્રાતિ શીઘ્ર ઝાડ ઉપર ચડી ગયો. હવે બીજા મિત્રને ઝાડ ઉપર ચડતા નથી આવડતું, એટલે એ બિચારો તો આમ તેમ ફાફા મારવા લાગ્યો, પરંતુ રીંછથી બચવા કોઈ બીજું સ્થાન ન હોવાથી એ મૂંઝાઈ ગયો. પરંતુ એના મનની અંદર એક વિચાર આવ્યો અને એ શ્વાસ બંધ કરીને પૃથ્વી પર સૂઈ ગયો. અને તે પછી પેલું રીંછ પેલા સૂતેલા મિત્રની પાસે આવ્યું અને એને સૂંઘીને અગાડી વધી ગયું. કારણ કે રીંછનો સ્વભાવ હોય છે કે એ મૃત વ્યક્તિને ક્યારેય પણ ભક્ષણ કરતું નથી.
રીંછ થોડે દૂર ગયું એટલે પેલો સૂતેલો મિત્ર ઊભો થયો અને પેલા વૃક્ષના ઝાડ ઉપર ચડેલો મિત્ર પણ નીચે ઉતરી આવ્યો. કુતૂહલવશ વૃક્ષ ઉપર ચડેલા મિત્રએ પોતાના મિત્રને પૂછ્યું કે મિત્ર, પેલો રીંછ તારા કાનની અંદર શું કહી ગયો? એ તને સૂંઘીને અગાડી વધી ગયો, તારા કાનની અંદર કંઈક ગણગણાટ કરીને અગાડી વધી ગયો, એણે તારા કાનની અંદર શું કહ્યું? એટલે પેલા મિત્રએ કહ્યું કે રીંછે મારા કાનની અંદર એ વાત કહી કે જ્યારે આપતકાળ હોય અને જે પલાયન થઈ જાય એને ક્યારેય પણ મિત્ર ન બનાવવું. આ પ્રમાણેની વાત સાંભળી પેલા મિત્રનું મુખ પડી ગયું. માટે ભક્તો, જે પણ કોઈક વ્યક્તિ સુખના દિવસોમાં આપણી સાથે હોય, પરંતુ જ્યાં દુઃખ આવે અને એ પલાયન થઈ જતો હોય એને ક્યારેય પણ મિત્ર ન બનાવવો એ સિદ્ધાંત વાત છે. આ સંબંધમાં માર્કંડેય પુરાણ ચોત્રીસમાં અધ્યાયના સત્યાસીથી નેવુંમાં શ્લોકમાં મહર્ષિ માર્કંડેય કેવા મનુષ્યને મિત્ર ન બનાવવો તેનો નિર્દેશ કરતા કહે છે કે નો ઉદ્ધતોન્મત્ત મૂઢૈશ્ચ ના વિનીતિતૈશ્ચ પંડિતઃ ગચ્છેન મૈત્રી ન ચાશીલૈર્ન ચ ચોર્યાદિ દૂષિતૈઃ ન ચાતિ વ્યયશીલૈશ્ચ ન લુબ્ધૈર્નાપી વૈરિભિઃ ન સર્વશક્તિભિર્નિત્યં બંધકીભિર્ન દ્યુતૈર્બંધકી પતિભિસ્તથા ના તૃપ્તિકૈર્ન ચ ક્રૂરૈર્ન ચ ન્યૂનૈર્ન નિંદિતૈઃ ન સર્વશંકીભિર્નિત્યં ન ચ દૈવ પરૈર્નરૈઃ કુર્વીત સાધુભિર્મૈત્રીં સદાચારવલંબિભિઃ પ્રાજ્ઞૈરપી સુનૈઃ શસ્તૈઃ કર્મણ્યુદ્યોગ ભાગીભિઃ. અર્થાત કે ઉદ્દંડ, ઉન્મત્ત, મૂઢ, શીલહીન, અવિનયી, ચોરી વગેરેથી દૂષિત, વધારે ખોટા નકામા ખર્ચ કરનાર, લોભી, વેરી, ઉલટાનો પતિ, વધારે બળવાન, વધારે દુર્બળ, લોકોમાં નિંદિત તથા બધા પર શંકા કરનારા લોકો સાથે કદી મિત્રતા ન કરવી. સાધુ, સદાચારી, વિદ્વાન, ચાડી ન કરનાર, સામર્થ્યવાન તથા ઉદ્યોગી પુરુષો સાથે મિત્રતા કરવી. આ પ્રમાણે માર્કંડેય પુરાણમાં મહર્ષિ માર્કંડેયે કોની સાથે મિત્રતા કરવી તથા કોની સાથે મિત્રતા ન કરવી તેનો ઉપદેશ આપેલો છે. અહીં ગણાવેલા આટલા લોકોની સાથે ક્યારેય પણ મિત્રતા ન કરવી અને વધારામાં માર્કંડેય ઋષિ કહે છે કે સાધુ છે, સદાચારી છે, વિદ્વાન છે, ચાડી ન કરનાર છે, સામર્થ્યવાન છે અને ઉદ્યોગી છે, એવા પુરુષોની સાથે મિત્રતા કરવી, જેથી એ મિત્ર સુખ અને દુઃખના સમયમાં પણ તમારી પડખે ઊભો રહેશે. માટે આ વાત દરેક લોકો આત્મસાત કરી રાખે, કારણ કે એક મિત્રતા જ એવો સંબંધ છે કે જે મનુષ્ય આ લોકમાં કોઈક મનુષ્યના ગુણ તરફ આકર્ષાઈને એની સાથે જોડાય છે. બીજા બધા જ સંબંધો મનુષ્યના કર્મ અનુસાર પૂર્વથી જ નક્કી થયેલા હોય છે, પરંતુ મિત્રતાનો સંબંધ એવો છે કે મનુષ્ય કોઈના ગુણ જોઈને એની તરફ આકર્ષિત થતો હોય છે. માટે આ જગતમાં મિત્રતા જેવો કોઈ સંબંધ નથી, એ સંબંધ અતૂટ છે. કદાચ આપણા સગાવાલા હોય એ દુઃખના સમયમાં આપણો ત્યાગ કરી દેશે, પરંતુ એક સાચો મિત્ર દુઃખના સમયમાં પણ મનુષ્યનો ક્યારેય પણ ત્યાગ કરશે નહીં. માટે મિત્રતા જોઈ વિચારીને કરવી એ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.